પેટલાદ ખાતે ધારાસભ્ય કમલેશ પટેલની ઉપસ્થિતિમાં નમો કે નામ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરનું સફળતા અને પીએમ નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન અંગે જાગૃતતા ફેલાવવા આ કાર્યક્રમ યોજાયો હતો. ઇન્ડિયન રેડ ક્રોસ અને આરોગ્ય વિભાગના સહયોગથી ગુજરાતભરમાં એક દિવસમાં 1 લાખથી વધુ યુનિટ રક્ત એકત્ર કરીને વિશ્વ વિક્રમ સ્થાપિત કરવાની હિંમત દર્શાવવામાં આવી હતી. ધારાસભ્ય કમલેશ પટેલ 9મી વખત, આ વડદલ આચાર્ય વિનય પટેલ 48મી વખત રક્તદાન કર્યું. સમગ્ર કાર્યક્રમમાં વિવિધ સંઘો, રાજકીય અને શૈક્ષણિક આગેવાનો તેમજ વિદ્યાર્થીઓની હાજરી રહી હતી.
નમો કે નામ રક્તદાન આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબજીના જન્મદિવસ નિમિત્તે આજે ગુજરાત રાજ્ય મહામંડળ, મદદગાર પરિવાર અને ભારતીય જનતા પાર્ટી પેટલાદ અને આણંદ જિલ્લા દ્વારા પેટલાદ એજ્યુકેશન હાઈસ્કૂલમાં રક્તદાન શિબિરનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજ રોજ 879 જેટલા રક્તદાતાઓએ રક્તદાન સ્વયંભૂ આવી અને આપવા માટે નોંધણી કરાવી છે. ત્યારે પેટલાદના ઇતિહાસમાં એક મોટામાં મોટો રક્તદાન શિબિરનું આયોજન પેટલાદ શાળા સંચાલક મંડળ, આચાર્ય સંઘ અને સર્વે પેટલાદ તાલુકાના વહીવટી કર્મચારીઓએ જ્યારે કર્યું છે, ત્યારે સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. ઓપરેશન સિંદૂરના નામે અને નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ રક્તદાન શિબિર જ્યારે ગુજરાતભરમાં યોજાઈ રહી છે અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં જ્યારે નામ થવા જઈ રહ્યું છે કે 1 લાખ ઉપર બોટલ નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ, 75માં જન્મદિવસ નિમિત્તે 75,000નું ટાર્ગેટ હતું, પણ ગુજરાતના જનતા જનાર્દને, સર્વે કર્મચારી મિત્રોએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આ આહવાનને સ્વીકારી અને 1 લાખ ઉપર રજિસ્ટ્રેશન થયું છે અને 1 લાખ ઉપર બોટલોનું જ્યારે રક્તદાન થવા જઈ રહ્યું છે, ત્યારે આજે પેટલાદ એજ્યુકેશન સ્કૂલમાં પણ એક ઉમરકા સાથે બધા જ રક્તદાતાઓ રક્તદાન મહાદાનને સૂત્રને સાર્થક કરવા આવીને રક્તદાન કરી રહ્યા છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી એમના જન્મદિન નિમિત્તે અને ઓપરેશન સિંદૂરની સફળતા બાદ જે સૈનિકો છે એ સૈનિકોને એક સલામીરૂપ આજનું આ રક્તદાન યોજાઈ રહ્યું છે.
તમે આજે કેટલીમી વાર આજે રક્તદાન કરી રહ્યા છો?
અત્યાર સુધી 47 વખત આપી ચૂક્યો છે. આજે 48મી વાર આ રક્તદાન કર્યું છે.
રક્તદાન કર્યું, આજે તમારું સન્માન થયું, શું કહેશો?
આજના આ